નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શાંતિકુંજ હરિદ્વારના સૂક્ષ્મ સંરક્ષણમાં ગાયત્રી શક્તિપીઠ સંચાલિત ત્રિપદા વિદ્યાલય પોલીસ સ્ટેશન કામગીરીની સવિસ્તર ખૂબ જ સુંદર માહિતી બાળકોને આપવામાં આવી. ફ્લાવર શોના 3 લાખથી વધુ છોડ લોકો ખરીદી શકશે, કિંમત 10થી 235 સુધી. સાયબર ડિજિટલ અવેરનેસ વર્કશોપ પણ યોજાશે. મ્યુનિસિપલની સ્કૂલોના વિદ્યાર્થીઓને હવે ડ્રોન ઉડાડતા શીખડાશે. વિવિધ 266 જગ્યાની મુખ્ય પરીક્ષા યોજાશે. ગૌણ સેવા પસંદગી મંડળની 18-19 ફેબ્રુઆરીએ પરીક્ષા. મધ્ય ગુજરાતના તાપમાનમાં ફરીથી આવ્યો ઘટાડો. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં તાપમાનમાં વધારાની શક્યતાઓ વચ્ચે 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો તાપમાનમાં ઘટાડો. ભાવનગર શહેરમાં સતત બીજા દિવસે શિયાળાની ઠંડીમાં નોંધપાત્ર રાહત જોવા મળી છે. લઘુત્તમ તાપમાન 16.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે ગઈકાલની સરખામણીમાં લગભગ સ્થિર રહ્યું છે. આ સાથે પવનની ગતિમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો હતો, જે માત્ર 4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વર્ષ 2010થી 2018 દરમિયાન રજીસ્ટ્રેશન થયેલા સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓ અગાઉ કોઈ વિષયમાં નાપાસ થયા છે અને તેને કારણે તેઓનું બેચલર કે માસ્ટર ડિગ્રી પૂર્ણ થયું નથી, તેવા વિદ્યાર્થીઓ માટે પાસ થવાની છેલ્લી તક સ્વરૂપે પરીક્ષા લેવાનું જાહેર કરવામાં આવ્યું છે. શહેરમાં દિવસનું તાપમાન 32 ડિગ્રીને પાર થઈ જતા ઉનાળા જેવી ગરમીનો અનુભવ લોકોને થયો હતો, જ્યારે વહેલી સવારે થોડી ઠંડક વર્તાઈ રહી છે. જાન્યુઆરી મહિનામાં ઠંડીની તીવ્રતા અત્યંત વધુ હોય છે, તેવામાં કડકડતી ઠંડી ગાયબ થઈ ગઈ છે.
ગુજરાત બોર્ડની ધોરણ 12ની વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા 6 ફેબ્રુઆરીથી શરૂ થશે, જેની હોલ ટિકિટ બોર્ડે જાહેર કરી છે. વિદ્યાર્થીઓ વેબસાઇટ પર જઈને ટિકિટ ડાઉનલોડ કરી શકશે, જેમાં school index number, email ID તેમજ મોબાઈલ નંબરથી લોગિન કરવાનું રહેશે. અમદાવાદ સહિત રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના પગલે વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટતા તાપમાનમાં 2થી 4 ડિગ્રી સુધીનો વધારો થતાં લોકોને ઠંડીથી રાહત મળી છે. જેની સાથે જ આગામી 5 દિવસ વાતાવરણમાં વધુ ફેરફાર થવાની શક્યતા નહીવત હોવાથી લોકોને ઠંડીથી રાહત રહેશે. ફેબ્રુઆરી માસમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. 2 ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર તથા ગુજરાત પ્રદેશના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદી ઝાપટા આવવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 3 ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તથા ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના તાપમાનમાં ફરીથી ઘટાડો આવ્યો છે. વાતાવરણમાં તાપમાનના સતત ઉતાર ચઢાવથી ગુજરાતનું હવામાન અસ્થિર બન્યું છે. તેવામાં હવામાન વિભાગ દ્વારા આગામી 2 અને 3 ફેબ્રુઆરીના રોજ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાક દરમિયાન 14.7 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત વડોદરામાં 16.2 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 14.8 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 18.1 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. રાજ્યના 4 મહાનગરોમાંથી ફક્ત અમદાવાદ જિલ્લાના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે ગુજરાત પ્રદેશના અન્ય જિલ્લાઓમાં તાપમાનમાં વધારો નોંધાયો હતો, તો કેટલાક જિલ્લામાં એકાદ ડિગ્રી સેલ્સિયસમાં ઘટાડો પણ નોંધાયો હતો. છેલ્લા 24 કલાક દરમિયાન સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 10 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જોકે નલિયામાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ પર પહોંચ્યું હતું, પરંતુ છેલ્લા 24 જ કલાકમાં 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવ્યો હતો. એક દિવસ તાપમાનમાં વધારો થાય છે તો બીજા દિવસે તાપમાનમાં તેટલા જ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવી જતા તાપમાન સ્થિર બન્યું છે. છેલ્લા 24 કલાક દરમિયાન ફરી એક વખત આ સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં ફક્ત 24 કલાકમાં નલિયામાં 4 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો આવ્યો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.